શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. નવરાત્રિના નવ દિવસોમાં માતાજીના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે કે જેમાંથી આપણે બીજા દિવસના માતાજીના સ્વરૂપ વિશે વાત કરીએ તો જેનું નામ છે મા બ્રહ્મચારિણી. આ વિડીયોમાં આપણે આજે સાંભળવાના છીએ મા બ્રહ્મચારિણીની કથા મહિમા વિશે સાંભળશું તથા તેના સ્વરૂપ વિશે પણ જાણીશું તથા તેમની ઉત્પત્તિ કઈ રીતે થઈ તથા તેમની પૂજા કઈ રીતે કરવી અને પૂજા કરવાથી શું ફળ મળે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો અંત સુધી આ વીડિયો સાંભળવા માટે વિનંતી. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નવરાત્રિના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે, જે નવરાત્રિના બીજા દિવસના દેવી છે. દધાના કર પદ્માભ્યામક્ષમાલા કમંડલમ દેવી પ્રસત્તુ મે મયી બ્રહ્મચારિણીનુતમા. જેણે બંને હાથમાં અક્ષમાળા અને કમંડળ ધારેલ કરેલ છે, જેમાં સર્વશ્રેષ્ઠા બ્રહ્મચારિણીમાં ભગવતી મારા પર અતિ પ્રસન્ન હો. મા દુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું છે. અહીં બ્રહ્મ શબ્દનો અર્થ તપ છે. બ્રહ્મચારિણી અર્થાત તપના ચારણી, તપનું આચરણ કરનારા. કહેવાયું છે કે વેદસ્વમ તપો બ્રહ્મ. વેદ તત્વ અને તપ બ્રહ્મ શબ્દના અર્થ છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિમય અને અત્યંત ભવ્ય છે. તેના જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ રહે છે. પોતાના પૂર્વજન્મમાં જ્યારે તેઓ હિમાલયના ઘેરે પુત્રી રૂપે અવતર્યા ત્યારે નારદના ઉપદેશથી તેમણે ભગવાન શિવજીને પતિ રૂપે પામવા અઠિન કઠિન તપ કર્યું હતું. આ દુષ્કર તપને કારણે તેમને તપચારિણી અર્થાત બ્રહ્મચારિણી નામથી અભિહિત કરાયા. એક હજાર વર્ષ સુધી તેમણે માત્ર ફળ ફૂલ ખાઈને વ્યતીત કર્યા. સો વર્ષ સુધી કેવળ શાક ખાઈને નિર્વાહ કર્યો. કેટલાક દિવસો સુધી કઠિન ઉપવાસ કરતા કરતા ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાના ભયાનક કષ્ટો સહ્યા. આ કઠિન તપસ્યા બાદ ત્રણ ત્રણ હજાર વર્ષ સુધી કેવળ જમીન પર ખરી પડેલા બીલીપત્રો ખાઈને અહર્નિશ ભગવાન શંકરની આરાધના કરતા રહ્યા. તત્પશ્ચાત તેમણે સૂકા બીલીપત્રો ખાવાનું પણ છોડી દીધું. કેટલાક હજાર વર્ષો સુધી તેઓ નિર્જળ અને નિરાહાર તપ કરતા રહ્યા. પાંદડા ખાવા છોડી દીધવાને કારણે તેમનું નામ એક અપર્ણા પણ પડી ગયું.
કેટલાક હજાર વર્ષોના આ કઠિન તપને કારણે બ્રહ્મચારિણી દેવીનું પૂર્વજન્મનું એ શરીર એકદમ ક્ષીણ થઈ ગયું. તેઓ અત્યંત કૃશકાય થઈ ગયા. તેમની આ દશા જોઈને તેમના માતા મેના અત્યંત દુઃખી થઈ ઉઠ્યા અને તેમને આ કઠિન તપસ્યાથી વિરત કરવા માટે પોકાર કર્યો, ઉમા! અરે ઓ નહીં! ત્યારથી દેવી બ્રહ્મચારિણીના પૂર્વજન્મનું એક નામ ઉમા પણ પડ્યું. તેમના આ તપને કારણે ત્રણેય લોકોમાં હાહાકાર થઈ ગયો. દેવો, ઋષિઓ, સિદ્ધજનો, મુનિઓ સર્વે બ્રહ્મચારિણી દેવીના આ તપને અભૂતપૂર્વ પુણ્યકૃત્ય કહી તેની પ્રશંસા કરવા લાગ્યા. અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા તેમને સંબોધિત કરતાં પ્રસન્ન સ્વરે કહ્યું કે હે દેવી! આજ સુધી આવું કોઈએ કઠોર તપ કર્યું નથી. આવું તપ તમારાથી જ સંભવ હતું. તમારા આ અલૌકિક કૃત્યની પ્રશંસા ચારેકોર થઈ રહી છે. તમારી મનોકામના સર્વતોભાવેન પરિપૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિરૂપે પ્રાપ્ત થશે. હવે તને તપસ્યાથી વિરત થઈ ઘેર પાછા ફરો. તમારા પિતા શ્રદ્ધાપૂર્વક તમને લેવા આવી રહ્યા છે. મા દુર્ગાજીનું આ દ્વિતીય સ્વરૂપ ભક્તો અને સિદ્ધોને અનંત ફળ આપનારું છે. તેમની ઉપાસનાથી મનુષ્યમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનના કઠિન સંઘર્ષોમાંય તેમનું મન કર્તવ્યપથથી કદી વિચલિત થતું નથી. મા બ્રહ્મચારિણી દેવીની કૃપાથી તેને સર્વત્ર સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે. દુર્ગા માતાના બીજા દિવસે તેમના આ સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત થાય છે. આ ચક્રમાં અવસ્થિત મનવાળા યોગી તેમની ભક્તિ અને કૃપા પ્રાપ્ત કરે છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.